હે કેમે મિત્રો, આ કેમે છે. આમાં અલગ અલગ પ્રકારનો બધો માલ આવે. જો મિત્રો, આ જનાવર આવ્યું, જો આના. તો હવે આમાં બીજું કઈ બાપા, એટલે કડી જાય કડી જાય. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. તો મિત્રો, અત્યારે સવારના સાત વાગી ગયા છે, નહીં સાડા છ વાગી ગયા છે અને અમે બધા ઉઠી ગયા. જય માતાજી બધા મિત્રોને, જય શ્રી કૃષ્ણ. ને પવન ભવનને છે, આજ માઇક લગાડ્યું છે પાછું. હવે એમાં અવાજ કેવો આવતો હોય કેવો નહીં કંઈ ખબર નહીં. તો વીડિયો બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તાકાતવાળો વિડીયો છે આપણે, મસ્તનો, કંઈ ઘટે નહીં એવો. તો વીડિયો બધા બના રહેજો. સવારનું વાતાવરણ હજી સૂરજ દાદા પણ ઉગ્યા નથી, વિમાન છે રોકેટ રોકેટ જાય રોકેટ. ને આ અમારી બોટું છે આજુબાજુમાં. જો હજી તો આપણે ઓઝો મુકાવાનો બાકી છે. આગળ ઓઝો મુકાવી દઈએ, પછી એક ઓઝો ધોવાનો છે એ ધોઈ નાખીએ, પછી વિડીયોને સ્ટાર્ટિંગ કરીએ, નાસ્તો બાસ્તો કરીએ. તો મિત્રો, અત્યારે નારાયણભાઈ રોટલી બનાવે. જો સવાર સવારમાં કંઈ ઘટે નહીં, મસ્ત મસ્ત રોટલી બનાવે. તો મિત્રો, મસાલો બનાવી નારાયણભાઈ સવારનો નાસ્તો બનાવે છે, બરાબર. અમે બધા અહીંયા બેઠી ગયા છે, મારા જયેશભાઈ અહીં બેઠી ગયા છે. ને ચૂલો નવો નવો ચૂલો ફિટ કરી દીધો મિત્રો, તમે જો. પેલો જૂનો ચૂલો હતો ને એને રજા આપી દીધી, હવે નવો ચૂલો ફિટ કરી દીધો. તાવડી બાવડીને અમારી પાસે એક્સ્ટ્રા તાવડી પડી, ફૂટી ગઈ હોય તો કામ આવે બીજી, નાથી લઈને મૂકી દેવાની. નાઈસ. મિત્રો, આ લેપ છે, જો કાળો કાળો ભૂમ થઈ ગયો. તો મિત્રો, અત્યારે ઓઝો મુકાવી રહ્યા છે અમે. તો મિત્રો, આપણે નાસ્તો કરવા આવી ગયા. બગાડનું શાક બનાવ્યું છે નારાયણભાઈ, ને સાથે સાથે ગળ ને તેલીનું તેલ પણ છે. તો પેલા આ થોડુંક ખાઈ લઈએ, પછી ગળ ઉપાડીએ, થોડો તીખું લાગે એટલે.
તો મિત્રો અત્યારે નાસ્તો કરીને આપણે આવી ગયા ને તમારા ઘણા બધા લોકોની કોમેન્ટ હતી કે વિજયભાઈ નારાયણભાઈ વિડીયોમાં કેમ નથી બોલતા? તો હવે ભાઈ નારાયણભાઈ કેમ બોલતા નથી તો મને પણ ખબર નથી, એને હું પ્રોબ્લેમ હોય એને મને ખબર નથી. એક વખત મેં કીધું હતું કે કેમ કેમ ભાઈ બોલતો નથી, એનો કંઈ જવાબ દીધો નહીં. પછી હું પણ કંઈ કહેતો નથી કે તું બોલ લે બોલ વિડીયોમાં. પછી મેં પણ કંઈ આપણે તો કંઈ કહેવાય નહીં કે ભાઈ બોલ વિડીયોમાં આમ તેમ પૂરું ઢીકણું, એ નથી બોલવું તો પછી આપણે લોટાઈને તો કંઈ કહેવાય નહીં, બોલવું નથી તો બોલવું નથી, બીજું શું તો પછી. ને બીજા ભાઈ નામ તો મને ભૂલાઈ ગયું, એ ભાઈની કોમેન્ટ હતી કે વિજયભાઈ તમે કેટલા દિવસ પછી કાંઠે આવો? તો મિત્રો મેં ઘણા વિડીયોમાં કીધેલું જ છે કે ભાઈ પંદર દિવસ પંદર સોળ દિવસ અમારે અહીંયા દરિયામાં રહેવાનું, પછી કાંઠે આવી. માલ ઉપર આધાર હોય, જો અમારી બોટમાં માલ વધારે થઈ ગયો હોય તો તેર ચૌદ દિવસમાં પણ હોઈ જાય, નકર પંદર સોળ દિવસ તો થાય જ. એવું બધું એડજસ્ટ કરતા જાય. અને બીજી વાત હતી, વાત મને ભૂલાઈ ગઈ મિત્રો. તો મિત્રો અત્યારે ઓઝો ઉપાડવાનો ટાઈમ થઈ ગયો, તો ઓઝો ઉપાડી રહ્યા છે બરાબર. જો મારા ખલાસી ભાઈઓ બધા સડી ગયા છે અને અમારો ઓઝો આવે જો તમે જો બોલા છે કાંઈ. તો મિત્રો અત્યારે ફાઇનલી ઓલ ઉપાડી લીધો અમને. તો હવે આમાં બીજું કઈ બાપા એટલે કડી જાય કડી જાય એટલે કડી ગયો એટલે કડી ગયો. હા મિત્રો આગળ મને કરડી જાત. મિત્રો આ કળો છે બરાબર, ને કળશ કહેવામાં કળો. આ આપણે કેસલો છે, આમાં થોડીક તુરી આવી, ડેટકી પણ આવી છે મિત્રો. જો થોડીક થોડુંક આમાં બધું મિક્સમાં છે બધો માલ. જો મિત્રો આ કળો છે બરાબર, આ કરડી જાય ને તો ભમરાવી નાખે મિત્રો. એટલે આને છે ને આ ખાડીનું હોય ને તો આ ખવાય પણ, પણ આને અમે લેતા નથી આ કળોને, એટલે અમે ફેંકી દઈએ પાણી. તો આપણે બધા ખલાસીઓ ભાઈઓ આવી ગયા છે હવે માલ વિસવા. તો હવે માલ શૂટિંગ કરી નાખીએ આગળ ફટાફટ. પાંચ કિલો મોકલાવું મારા વાલા, તમારા માટે પાંચ કિલો મોકલાવું મારા વાલા. જો મિત્રો એક અહીંયા પણ કળો છે, જો જોયું અહીંયા. તો મિત્રો થોડા જયેશભાઈની ઘેરથી સીપડા આવ્યા હતા. ઓહો ઘણા બધી સીપડા છે, હું વાત છે.
માંડવી છે.
એટલે આમાં ઓલું તુરિયું રહી ગયું લા, હે કે રાખે છે આમાં? હા તો હવે આગળ સીપડાનું સલાડ બનાવવાનું છે. આ ભાઈ પેકેલ સીપડું ગોતી લીધું છે ખાવા હાટું.
પ્રશ્ન પાંચ કિલો મોકલાવું મોકલાવ મોકલાવ મારો ભાઈ.
મોકલાવો મારા વાલા.
માંડવી કોની નથી આવી? તારી નથી આવી? વાહ વાહ.
નાણો બાપતો એને.
હા ભાઈ, એ આજ માંડવી બાફીને જો મસ્ત. હા ભાઈ, દુકાન બંધ કરો. પગ લઈ લો ભાઈ, શટર બંધ થાય. ભાઈ પગ સિપાઈ જાય તો કેતા નહીં શટરમાં. તો અત્યારે બપોરે જમવાનો ટાઈમ થઈ ગયો. આપણા નારાયણભાઈ ભાણા કાઢી જ નાખે. જો સીભડાનો સલાડ બને, અંદર આગળ ખાવાનું ચાલુ કરી દઈએ મસ્ત મજાનું. જો મિત્રો, વાતાવરણ કંઈક મસ્તનું છે, વાદળ વાદળ ને કંઈ ઘટે નહીં. જો નાઈસ. તો મિત્રો ચાલુ કરી દીધું જમવાનું. જો સીબડા બીબડા કપાઈ ગયા, બહુ મસ્ત સીબડા છે. જયેશભાઈના ઘરના ખેતરના છે સીબડા માંડવી. અમારે આ બધું ચાલુ જ હોય, ટેન્ડલ ઘેર જાય ને તો બધું લેતા આવે અમારા તો. જો નિમક બીમક નાખીને કંઈ ઘટે નહીં. તો મિત્રો આપણા લુગડા ધોવાના છે, બરાબર? ધોવાય તો ગયા જ, વોશિંગ મશીનમાં બહાર કાઢી નાખ્યા. તો હવે ટોપડીમાં મીઠા પાણીની ટોપડી ભરીને હવે એમાં આપણે શેમ્પુ ને આ ઓલું શું કે હે ત્રણ ફટ હું કે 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 સાહુલભાઈ અમે લાવ્યા હતા કાંઠેથી, લુગડામાં વ્યાસ આવે ને હારી ખુશ્બુ, એનું કેમિકલ છે. તો એ આમાં ટોપડીમાં આપણે નાખી દીધું છે. હવે આપણે એમાં લુગડા નાખીએ આપણા, બરાબર? તો હું એમાં વ્યાસ બેઠી જાય, નકર પછી છે ને બરાબર વ્યાસ ન આવે. જો મિત્રો, આ લુગડા આવી રીતના ધોવાના. અહીંયા મિત્રો છે ને લુગડા આપણે હાથે ધોવા પડે, કોઈ ધોઈ દે નહીં અહીંયા. હે તો લીસે ભાઈ. જો મિત્રો, ઘેર હોય ને તો ડાયરેક્ટ લુગડા ખા કરે ડાયરેક્ટ. ને અહીંયા જો એ ભાઈ છે ને હાથે લીસવે જ ને હાથે ધોસ. જો તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે કપડાં બપડા ધોઈને હુકવી દીધા છે. હવે આવી ગયા છે આપણે હવેલીમાં, બરાબર? તો ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? તો વિડીયો જોવાની તમને મજા આવીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો તો અમને મજા આવીએ વિડીયો બનાવવાની. તો આપણા સો કે સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે, થોડાક સમયમાં થઈ જાય થઈ જાય પછી થયા નથી. તમે કોઈ કરતા નથી ને સબસ્ક્રાઈબ, એમાં થોડા ઘટી ગયા છે. હવે થોડાક સમયમાં થઈ જાય હવે ધીમે ધીમે.
આપણા સાહુલભાઈ આવી ગયા છે, બરાબર. વાડી ઘડીક આરામ કર્યો. મિત્રો મિત્રો બ્લુટૂથ લીધા ને મેં મિત્રો, તમે જોવો આ બ્લુટૂથનું પેકિંગને તમે જોવો ખાલી, જાણે કે પાંચ હજારના કેમ લીધા હોય એવું છે મિત્રો. આ ત્રણસો રૂપિયાના બ્લુટૂથ છે, બરાબર. તો એમાં કેટલા, આ ચારસો કલાક હાલે, બરાબર. તો અડધી કલાકે હાલતા નથી જરા મિત્રો, ઓલો ટીંગાડ્યા ત્યાં એમાં પૂરું થઈ જાય. આવા લેતા નહીં હોય લોકલ, મારે તો અહીંયા હાલે લોકલ ઇયરફોન સો રૂપિયાના ને એવું કંઈક લઈ લઉં મેં એટલે હાલે એમ. બીજા મોંઘા લે તો ખારા પાણીના કટાઈ જાય, એટલે એ ઘેર હોય તો હાલે. અહીંયા તો ગમે લોકલ બોકલ બધી હાલે, ઇયરફોન ને બેરફોન ને બધું. તો મિત્રો સાંજનો ચા આવી ગયો, સરસ મજાનો ચા બનાવ્યો. જોઉં ચા પી લઈએ. જયેશભાઈ ચા પીશ. જોઉં કડિયામાં મસ્ત મજાનો માથું બાથું ઓળાય ના. હમ તો દાચો બાચો ફેરવીને મસ્ત મજાનો.
માથું કા વેળે વેળું તને દેખાય છે પેલા?
તો મિત્રો અત્યારે રોટલા ઘડવાનો ટાઈમ થઈ ગયો. તો નારાયણભાઈ રોટલા ઘડે જ ને હું આગળ લુગડા લઈ આવ્યો. આ તમે જોઈ રહ્યા છો, લુગડા હુકવ્યા થાય એ લઈ આવ્યો, બધા હુકાઈ ગયેલા મસ્ત મજાના લુગડા હુકાઈ ગયા. હવે આગળ ઓલ ઉપાડવાનો ટાઈમ થઈ ગયો, તો હવે આગળ ઓલ ઉપાડ્યો, બરાબર. મસ્ત મજાની, કઈ ઘટે નહીં. તો મિત્રો આગળ અમે ઓઝો ઉપાડ્યો, થોડાક મેસલી આવે, બરાબર. જો ભાઈ એક વેમ આવી મોટી, બાકી બીજી નાના મેસલી આવે, બહુ મોટા નથી આવે. કોક કોક મોટા મોટા છે આમાં. આ વેમ કરડી ગયો હોય ને તો ભમરાઈ નાખે મિત્રો, એટલે હું અહીંયા ઊંચો ચડી ગયો, આપો ઊંચો ચડી ગયો, જો <laughs> ઓલો ઊંચો ચડી ગયો, એની લાગે બીક. જો ઓલો અમારે ભાઈ મિત્ર, અમારે ભાઈ મિત્ર લઈને આવે હુક, કેમ કે એને ખેંચીને લઈ જવી પડીએ.
રોજી નાખતો તો ગોલરૂમમાં બીજી ગાડા મારી મારીને ચલાવે.
એ ખેંચી એને તો હુકાઈ પહેરવાતો નથી ભાઈ. તો મિત્રો જો મિત્રો આ છે ને, અને કંઈક સારું નામ કહેવાય આને, શું કહેવાય લા? હે લા, આને શું કહેવાય? હે કેમ મિત્રો, આ કેમ્યો છે. આ લાગી જાય ને એના કાંટા તો બહુ અગ્નિ થાય. મને હમણાં લાગી ગયો તો ઓલા જયેશભાઈ લગાડી દીધો તો તે બહુ અગ્નિ થઈ હતી, રડાવી નાખે એવી, બરાબર. પછી મોસંગી આવી, ગવાળા, ખાગી, આમાં અલગ અલગ પ્રકારનો બધો માલ આવે. જો મિત્રો આ જનાવર આવ્યું, જો આનાથી હસતા મોટું જનાવર અંદર છે, એ હું તમને બતાવું આગળ. ધર્યું મિત્રો, તો મિત્રો જો આ જનાવર જો તમે કેટલું મોટું છે, વાવ. જો તો મિત્રો આ કેટલું મોટું છે, જો તમે, લગભગ ત્રણ ફૂટનું તો હોય. એનો કોંડા મિત્રો આ કરડી જાય ને તો આનું ઝેર ચડે. આને પાણીમાં ફેંકી દઈએ આપણે ગાયે ઘા, બીક લાગે છે. ક્રેબ દેશી કેસલો જો તો એના લાંઘા મોટા મિત્રો. તો મિત્રો અત્યારે નારાયણભાઈ પકાવવા આવી ગયા છે. જો મિત્રો આ કેસલો છે, નાઈસ. અને બટેટાને કાપી નાખે, ટમેટાને બધું, તો શાક બનાવે નારાયણભાઈ. અમારું કામકાજ પતી ગયું છે, હવે આગળ ઓઝો મુકાવાનો છે, તો ઓઝો મુકાવી ને પછી બધું થોડુંક ઘણું કામ કરી ને પાછા આવી જશું ખાવા માટે. જો કેવી બોટ ભગાડા. તો મિત્રો અત્યારે રાતનું જમવાનું જમવા આવી ગયા છે. જો સરસ મજાનું શાક બનાવ્યું છે નારાયણભાઈ મસ્તનું, સાથે સાથે છે રોટલા ને લીંબુ પણ છે, કાચું લીંબુ, પાકલ લીંબુ. તો હવે ખાઈ લઈએ બધા. પવન બહુ છે મિત્રો આજ. તો મિત્રો અત્યારે અમે આગળ ઓઝોઈ પડ્યો તેમાં કાચબો આવી ગયો, ભગત આવી ગયો. જો કેટલો કેટલો મોટો છે, તો કરી કેટલો મોટો છે. તો મિત્રો અત્યારે રાતના દસ વાગી ગયા છે બરાબર, અને અમે આવી ગયા છે બધા જોવા માટે. તો આજે છે ને એવું છે કે ઝાડવું છે ને એટલા માટે લગભગ અમારે બોટ કઢારતી મૂકીએ, એટલે રાતે જાગવું પડીએ, ઉજાગરામાં બેઠવું પડીએ પોરમાં. વારા પરથી વારો એક એક ખલાસીનો વારો હોય, બે ત્રણ બે ત્રણ કલાક બે બે કલાક બેઠે એક એક જણો. બોટની ધ્યાન રાખવા મતલબમાં કે બીજી બોટને ભટકાઈ ન જાય કે મોટું સાધન સ્ટીમર કે આવે એને ભટકાઈ ન જાય, એને ધ્યાન રાખવા માટે અમે બે ત્રણ જણા છે ને વારા પરથી વારા પરથી બેઠીએ સવાર સુધી. બધી બે બે ત્રણ ત્રણ કલાક બેઠીએ એટલે સવાર થઈ જાય. આવી રીતના બેઠવું પડે રાતનું. મારા સાહુલભાઈ જો અત્યારે અહીં બેઠા છે. રાતનું વ્યૂ જો મિત્રો તમે, જો તમને એમ લાગે કે દરિયામાં બોટો ઓછી આવે, પણ બોટું જો તમે ફરતી બાજુ બાજુ તમને લાટું દેખાતું હોય, જો દેખાય. આપણી હવેલી છે. તો બારો પવન બહુ છે. તો હવે હુઈ જાય બરાબર. વિડીયો ગમી ગયો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે આપણે એક નેક્સ્ટ વિડીયોમાં, નવા વિડીયોમાં. Bye bye.
ભાઈઓ લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
<laughs>